Ladies and gentlemen, are you ready?
पेश है रियासत विराट का नजराना।
आपका इंतजार था, आइए आपका इंतजार था, आइए आपका इंतजार था।
मन की वीणा से गुंजित ध्वनि मंगलम, मन की वीणा से गुंजित ध्वनि મંગલમ. સ્વાગતમ, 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 સ્વાગતમ.
ઉતારો ને.
मन की बगिया से हमने भी कलियां चुनी, श्रद्धा के फूलों से हमने माला बुनी। मन की बगिया से हमने भी कलियां चुनी, श्रद्धा के फूलों से हमने माला बुनी, करते हैं मिल के अर्पित सुमन हम, करते हैं मिल के अर्पित सुमन आज हम। स्वागतम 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 स्वागतम।
આવ્યા છો અને અમે પણ તમને બાંહેધરી આપીએ છીએ કે જે કામ અમે કરતા હતા એની કરતાં પણ બમણા ઉત્સાહથી હવે અમે કામ કરી શકશું. તમારું માર્ગદર્શન અમને કાયમી મળી રહે, કારણ કે સાહેબ છે એ આચાર્યનો ચાર્જ પણ સંભાળેલો છે, શિક્ષક તરીકે પણ કામ કરેલું છે અને બહોળો અનુભવ ધરાવે છે શિક્ષણ ક્ષેત્રે. જે હવે એમનો અનુભવ ઘણી બાબતો એવી છે કે જે હજી અમને શીખવા કે શીખ્યા નથી કે શીખવા મળી નથી, તો હવે આ સાહેબ દ્વારા આપણને એ બધી માહિતી છે એ તમને પણ ફાયદો થશે અને આવનાર સમયમાં અમને શિક્ષકોને પણ ઘણો બધો ફાયદો થશે. તો અહીંયા મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.
ખૂબ આભારી છું આપ સૌનો. લીંબોડામાં હું પ્રથમ વખત જ આવ્યો. શાળામાં દાખલ થતાં મને એવું લાગ્યું કે આ મારી પોતાની શાળા છે. જે રીતે તમારો ભાવ હતો, મનમાં મને હવે કોઈ સંશય ન રહ્યો અહીંયા હું કાંઈ કેવી રીતે કામ કરીશ. એટલે ફરીથી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. દિલીપભાઈ અને એમની ટીમ, એણે બાળકોમાં રહેલી શક્તિને બહાર કાઢવાનો ખરેખર સરસ મજાનો પ્રયાસ કર્યો છે અને એમાં એ સફળ પણ થયા છે. દિલીપભાઈને અને હરગોવિંદભાઈને એ બંનેને હું બહુ પર્સનલ સારી રીતે ઓળખું છું. અમારી ઘણી બધી વખત મુલાકાત થાય છે, તો એ બંનેના સ્વભાવથી બહુ સારી રીતે પરિચિત છું, એ બંનેના કામથી પણ સારી રીતે પરિચિત છું. બસ હવે હું આ પરિવારનો જ એક સભ્ય છું, ત્યારે અમારા સૌનો પ્રયત્ન એવો હશે કે તમારી અંદર જે પણ શક્તિ રહેલી છે એ બહાર આવે, એનું પ્રગટીકરણ થાય, એ માટે અમે સૌ સાથે મળીને પ્રયાસ કરીશું.
પ્રથમ દ્રષ્ટિએ તમારી શિસ્ત, તમારી લાગણી, તમારો ભાવ એ મને એટલું બધું સારું લાગ્યું કે મને એવું લાગે છે કે તમારી શક્તિ જે બહાર આવી રહી છે એની પાછળ તમારા બધા ગુણો છે એ જવાબદાર છે. અહીંયા આવીને મારે કોઈ વિશેષ તો કામ કરવાનું રહેતું નથી. મારો પહેલેથી જ સ્વભાવ છે કે મને વિદ્યાર્થીઓ સાથે વધારે ગમે છે. આજના દિવસે પણ મને ક્લાસ લેવાનું ગમે છે, ક્લાસમાં વિદ્યાર્થીઓ સાથે હળવા મળવાનું ગમે છે. ગણિત અને વિજ્ઞાન નો વિષય ભણાવતા ભણાવતા આ 34મું વર્ષ ચાલુ છે. તો નવા વર્ષથી હું પણ તમારી સાથે ક્લાસમાં જોવા મળીશ તમને. તમારી પાસે અમે સૌ એક અપેક્ષા રાખીએ છીએ કે તમે છે તમારી અંદર રહેલી શક્તિને બહાર કાઢવા માટે પૂરતો પ્રયાસ કરો, તમે ઉત્તમ પરિણામ આપો, જેથી તમારા માતા પિતા, તમારું કુટુંબ, ગામ અને અમે બધા શિક્ષક મિત્રો તેના પર ગૌરવ લઈ શકીએ. અને ચોક્કસપણે મને આશા છે કે આવું થશે જ. વિશેષ નહીં કહેતા હું અહીંયા અટકું છું, કારણ કે હવે આપણે કાયમ સાથે જ રહેવાના છે. આપણી સાથે છે એ વાર્તાલાપ થતો રહેશે. ફરી ફરી બધાનો ખૂબ ખૂબ આભાર.